આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી જે સમગ્ર વિશ્વમાં પવિત્રતાનો યાદગાર પર્વ, ભારતીય સંસ્કૃતિની જે સૌથી એક મહાન યાદગાર, તો એ રક્ષાબંધનનો કાર્યક્રમ વિભિન્ન સ્થાનોમાં રક્ષાબંધનના પૂર્વ દિવસોમાં ઉજવવાનું શરૂ કરીએ છીએ. આજે બ્રહ્માકુમારીઝના માળિયાહાટીના સેવા કેન્દ્ર ખાતે અલૌકિક રક્ષાબંધનનો ઉત્સવ મનાવવામાં આવ્યો. બધા ભાઈ બહેનોએ દ્રઢ મનથી, સંકલ્પથી એક સૂત્રમાં બંધાવાનું નક્કી કર્યું કે આપણે સૌ સાથે મળી હર કોઈ આત્મા માટે શુભ ભાવના, શુભકામના રાખીશું. કોઈ કમજોર છે તો એને પણ શ્રેષ્ઠ સંકલ્પોની શક્તિનો મનસા સેવા કરી અને એ આત્માને શક્તિશાળી બનાવીએ. હંમેશા બધાને ક્ષમા આપીએ અને ક્ષમા લઈએ, કોઈ પણ ગલતી થઈ છે તો. પણ આ દિવસ પવિત્રતાની રાખડી બાંધી પવિત્ર નિર્મળ સ્નેહનું ઝરણું સમગ્ર વિશ્વની અંદર વહેવડાવવા માટેનો યાદગાર છે.